ચાલો, ગણિત ધોરણ 2 અને ત્રીજો પાઠ પેટર્ન. એમાં આપણે શીખવાનું છે સંખ્યા ચાર્ટ. આપણને જે સંખ્યા ચાર્ટ ચોપડીમાં બધાને આપેલો છે, એ સંખ્યા ચાર્ટમાં 1થી 100 સુધીના એકડા આપેલા છે, બરાબર ને? અને હા, એમાં આપણે 10 10ની ગણતરી છે. જો, આ એક 10 કહેવાય, આ બે 10 કહેવાય, આ ત્રણ 10 કહેવાય, આ ચાર 10, પાંચ 10, છ 10, સાત 10, આઠ 10, નવ 10, 100, બરાબર ને? એટલે એક 10 એટલે 10 કહેવાય, બે 10 એટલે 20, ત્રણ 10 એટલે 30, ચાર 10 એટલે 40, પાંચ 10 એટલે 50, છ 10 એટલે 60, સાત 10 એટલે 70, આઠ 10 એટલે 80, નવ 10 એટલે 90 અને છેલ્લે 100, બરાબર? હવે આપણને અહીંયા 100 સુધીના એકડા આપેલા છે અને મેં લખ્યા છે 21થી 71 સુધીના, કારણ કે આપણને અહીં ચોપડીમાં જે આપેલું છે ને ભણવાનું, એના આધારે મેં અહીંયા 21થી 71 સુધીના એકડા લખ્યા છે. એમાં બધું જ આ જે આપણે ભણવાનું છે એ બધું આમાં આવી જવાનું છે, બરાબર? હવે આપણે શીખવાનું છે, આમાં જે આપણને બતાવેલું છે, વચ્ચે લખેલા છે 45. હા, તો હવે 45ની ઉપરવાળી સંખ્યા અને 45ની નીચેવાળી સંખ્યા, જેમ આપણે નીચે આવીએ તેમ વધે, સંખ્યા કેવી થાય? વધે. અને જેમ આપણે ઉપર જઈએ એટલે કેવી થાય? 10 ઓછા થાય. એટલે 10 ઓછા એટલે અહીંયા કઈ સંખ્યા હશે? 28. અહીંયા જો આપણને એક બતાવેલો છે નમૂનો કે જો 28 વચ્ચે લખેલા છે અને 28ની ઉપર 10 લખેલા છે, 10 ઓછા. કેટલા લખેલા છે? 10 ઓછા. એટલે 28ની ઉપર કઈ સંખ્યા હશે?
18.
18. અને 28ની નીચે લખેલા છે 10 વધારે, તો 28થી 10 વધારે હોય તો કઈ સંખ્યા લખાશે? એની નીચે કઈ સંખ્યા? 38. કઈ સંખ્યા હશે? 38, બરાબર? અને હવે તમને આગળ પાછળની સંખ્યા તો આવડે જ છે કે 28ની આગળ કઈ સંખ્યા હશે?
હા, 28.
આગળ 27. અને 28ની પાછળ કઈ સંખ્યા હશે? 29, બરાબર ને? એવી રીતે આ ચાર્ટ છે, બરાબર ને? તો હવે 45 જે છે, 45ની ઉપર આપણે 10 ઓછા કરીએ તો કઈ સંખ્યા હશે? એકડાની કઈ લાઈનની સંખ્યા હશે અહીંયા? કેટલા હશે? 35. ચાલો, એ રીતે હું ચાર્ટ બનાવ્યા છે, બરાબર? અહીંયા તમારે બતાવવાનું. ચાલો, અહીંયા પહેલાં આ 45 વાળું છે, ચોપડીમાં જે છે એ પ્રમાણે, બરાબર? હવે અહીંયા 45 ક્યાં છે?
હર્ષાનું તારે.
ચાલો, અહીંયા આપણે 45 આપણને પહેલા દાખલો આપ્યો છે 45, બરાબર? તો 45ને આપણે ચોરસ કરી દઈએ. તો 45ની ઉપર આપણે 10 ઓછા કરીએ તો કેટલા હશે?
35.
35. કેટલા હશે? 35. ચાલો, એટલે આપણે અહીં લખવાના 35. ના, અહીંયા પણ ચોરસ કરો 35ને અહીંયા ઉપર અને હા, આ કેવી કહેવાય? 45થી 10 ઓછા, 10 ઓછા એટલે કેટલા થાય? 35. હવે 45થી 10 વધારે એટલે કેટલી સંખ્યા થવાની? કઈ સંખ્યા આવશે?
55.
કઈ સંખ્યા આવશે?
55.
55. એટલે લખો 55. ચાલો, નીચે 45થી વધારે 10 વધારે એટલે 55. ચાલો, અહીંયા ચોરસ કરો.
55 ચોરસ.
ચાલો, કઈ સંખ્યા? 45થી 10 ઓછા એટલે 35 અને 45થી 10 વધારે એટલે 55. જેમ આપણે નીચે ઉતરીએ તેમ સંખ્યા કેવી થાય? વધે, અને સંખ્યાથી ઉપર જઈએ એટલે ઓછી થાય.
ઓછી.
બરોબર? ચાલો, હવે 45ની આગળ કઈ સંખ્યા કહેવાશે?
44.
44. લખો 44. અને 45ની પાછળ
46. 46.
46. કઈ સંખ્યા હશે? 46.
ચોરસ
ચાલો, અહીંયા ચોરસ કરી દો.
બે સાઈડ ચોરસ કરી દે. પછી વિરેન્દ્ર, પછી મેં. 72 વાળું, મારું 72 વાળું.
ચાલો, એક થયું.
વિરેન્દ્ર.
હવે આપણી પાસે છે 72 સંખ્યા. ચાલો, હવે 72 સંખ્યા જાતે આવડશે કે ઉપરની સંખ્યા 72 10 ઓછા થાય તો કઈ સંખ્યા હશે?
62.
62. કઈ સંખ્યા હશે? 62. અને 72થી 10 વધારે એટલે કઈ સંખ્યા હશે? હા, ચાલો, પેલા આમાં કરી નાખો. 72 ક્યાં છે? આ રહ્યા. અહીંયા કેટલા લખશું આપણે? અહીંયા આપણે લખવાના કેટલા લખશું? 10થી 72થી 10 વધારે એટલે
83.
83. ચલો, લખો 83.
એમ કો.
હા, આઠ તગડ 83. હા, લખી દે.
તમે બધા દેખાડવા આવે ને બેસી જાઓ હમણાં તમે.
હમણાં બેસો બેટા,
બીજું આગળનું કરો.
ભૂલી જવાય. ચાલો, હવે 72ની આગળ કઈ સંખ્યા?
71.
71. અને 72ની પાછળ
73.
73. કેટલા? 73. બરાબર. ચાલો, ચાલો, હવે કઈ સંખ્યા આવી છે? 59. કયા છે? 59. ચાલો, 59 ને પહેલા આપણે ગોળ ચોરસ કરી દો, એટલે આપણને તૈયારીમાં ખબર પડી જાય કે 10 ઓછા કરીએ તો કઈ સંખ્યા હશે. ચાલો, 59થી 10 ઓછા હોય તો
49.
49. આને પણ ચોરસ કરો.
એને નહીં, આને.
ચાલો, અને 59થી 10 વધારે?
69.
69. ના, છગડ આવે ને, છગડ નવડ. ચાલો, હવે 59ની આગળ કઈ સંખ્યા?
5.
58. પાછળ અઠ 58. ચાલો, 59ની પાછળ
60.
60. 60ને ચોરસ કરો. ચાલો, થઈ ગયું. ચાલો, હવે આવે છે 53. ચાલો વંશિકા, યામિની, હા ચાલો.
30. 30.
ચાલો, 53 આમાં ચોરસ કરો. ચાલો, 53 બતાવો. 53 ચોરસ કરો. 53 ક્યાં છે? કઈ લાઈનમાં છે 53? હા, ચાલો ચોરસ કરો. ચાલો, 53ની ઉપર 10 કેટલા થશે? કઈ સંખ્યા હશે? હે, 53ની ઉપર આપણે જોવાનું, 53ની ઉપર કઈ સંખ્યા છે? 10 ઓછા કરીએ એટલે એને કેટલા બોલાય? એને કેટલા કહેશું આપણે? હે, 43. થી 10 વધારે એટલે કઈ સંખ્યા? છગડ તગડ 63. ચાલો, હવે 53ની આગળ, 53ની, હા, ચોરસ કરો.
આગળ. ચોરસ અને ચોરસ કરો. છગડ તગડ આનું કરો.
ચાલો, 53ની આગળ કઈ સંખ્યા હશે? જુઓ અંદર.
53ની આગળ.
હા, એને કેટલા બોલશું? કેટલા બોલાય? 52. ચાલો લખો, પાછળ બગડ 52. હા, ચાલો, 53ની પાછળ કઈ સંખ્યા કહેવાશે? કઈ સંખ્યા? 54. ચાલો, ચાલો, અહીંયા ચોરસ કરો, અહીંયા ચોરસ કરો. આગળની સંખ્યા, પાછળની સંખ્યા, હા, ઉપરની સંખ્યા કરો, 10 ઓછાવાળી. બરોબર. ચાલો, થઈ ગયું. હા, ચાલો, હવે આવે છે યામિની. યામિનીને છે 26. ચાલો, આમાં 26 બતા. ચાલો, 26. ચાલો, 26ને પહેલાં ચોરસ કરો. ચાલો, ભણવાનું આવે ત્યારે ભૂલી જવાય કે પાછું. ચાલો, હવે ચાલો, 26 ચોરસ કરી દીધા. ચાલો, 26ની ઉપર આપણે 10 ઓછા કરીએ તો કેટલા હશે? યાદ કરો. ચાલો, અહીંયા નથી લખ્યા પર આપણે યાદ કરીને બોલો. ચાલો, 26માંથી આપણે 10 ઓછા હોય, 10 ઓછા એટલે કેટલા સંખ્યા હશે? 16. કઈ સંખ્યા? 16. ચાલો, લખો 16 ઉપર. અહીંયા ઉપર લખો, અહીંયા ટેબલ મૂકો, બસ અહીં લખો 16. ચાલો, 26થી 10 વધારે, 26થી 10 વધારે એટલે કઈ સંખ્યા આવશે? 26થી 10 વધારે કઈ સંખ્યા? 36.
ગોલ જ કરતી એટલે ખબર પડે.
હા, ચાલો ચોરસ કરો અહીંયા. ચાલો, ચોરસ કરો. ચાલો, હવે 26ની આગળ કઈ સંખ્યા? હા, એ તો જોયા વગર બોલી દેવાય. હા, ચાલો, 26ની પાછળ. હા, ચાલો, એના કેટલા બોલશું આપણે?
બગડ
બગડ સાતર 27.
27.
બરોબર છે, બરોબર છે. 25 આગળની સંખ્યા ને અને 27 પાછળની સંખ્યા. ચાલો, વંશિકા.
વંશિકા, વંશિકા.
ચાલો, વંશિકાને છે સાતડ ચોગડ 74. ચાલો, સાતડ ચોગડ 74 જોઈને.
સાત ચોગડ આ લાઈન મેં સાત ચોગડ 74.
હા, ચાલો, એને ચોરસ કરો. ચાલો, 74ની ઉપર કઈ સંખ્યા છે? 64. એટલે 10 ઓછા કરો. ચાલો, 64 લખો. ચાલો, હવે 74થી 10 વધારે હશે તો કઈ સંખ્યામાં આપણે લખશું? હા, ચાલો, 74ની આગળ કઈ સંખ્યા હશે? 74ની આગળ
73.
અહીં જોઈ લેવાનું. 74ની આગળ કઈ સંખ્યા? 13. ચાલો, લખો 73.
ચાલો, હવે 74ની પાછળ કઈ સંખ્યા? ચાલો, આ રીતે આપણે જે છે એ ચોપડીમાં પૂરું થઈ ગયું છે.
જયશ્રી, પેલી જયશ્રી.
હવે ચાલો, હવે આમાં આપણે બોલીએ. હવે આપણે ચોપડીમાં શીખી લઈએ બીજું બાકીનું, બરોબર?
બે મને આવડે ગયું.
ચાલો, હવે આપણે અહીંયા લખવાના છે 8. 8ની આગળ કોણ, 8ની પાછળ કોણ હશે?
9.
9. અને 8થી 10 વધારે નીચે લીટ 18.
18 18 18.
ને 18થી 10 વધારે એટલે 28.
28.
અને અહીંયા 18 લખ્યા તો 18ની આગળ કઈ સંખ્યા?
18ની આગળ 17.
હા, જો આપણે જેમ જેમ નીચે ઉતરીએ તેમ તેમ 10 10 વધારતું જવાનું, બરાબર?
બે ના ગયું.
ચાલો, હવે 57 છે. 57ની પાછળ કઈ સંખ્યા?
58.
58. 58ની પાછળ કઈ સંખ્યા?
59.
59. ચાલો, હવે અહીંયા આપણે 58 લખીએ તો 58ની 10 ઓછા કરીએ તો કઈ સંખ્યા બનશે?
58. 38.
હે,
38. 38.
38 નહીં, કઈ સંખ્યા આવશે? 58માં 10 ઓછા એટલે
48.
48. ચાલો, એક કામ, હે
બેન, મને 1000 સુધી આવડે.
1000 સુધી? અરે વાહ.
બેન.
ચાલો, આવું છે ને?
હા.
ચાલો, કોણ લખશે? ચાલો, હા, ચાલો, વિરેન્દ્ર લખે.
બેન, મેં.
ચાલો, 57ની પાછળ,
58.
હા, એની પાછળ
59.
59. ચાલો, હવે આપણે અહીંયાથી, અહીંયા કોઈ છે નથી એટલે આપણે અહીંયા ગણતરી નહીં કરવાની, અહીંથી આપણે કરવાનું છે. ચાલો, 58થી 10 ઓછા એટલે કઈ સંખ્યા લખશું?
38.
48. કઈ કહેવાય? 48. 58થી 10 વધારે એટલે, ચાલો, હવે 59ના 10 ઓછા
49.
49. અને 59થી 10 વધારે એટલે
59. 69.
69. જો કેટલું સહેલું છે, ગણવા બેસો ને તો આવડી જશે. લાવ બેટા, ડસ્ટ પણ લખશે. ચાલ, આપણે બોલતું બોલતું લખવાનું ને.
બેન,
હા, ચાલો
લે.
ચાલો, 46થી 10 ઓછા એટલે કઈ? કઈ?
36.
36.
એકડા બોલવાના.
હા, અને 46થી 10 વધારે એટલે
56.
56. ચાલો, હવે આગળની સંખ્યા 46થી આગળ 45 અને 46ની પાછળ 47.
45. 47.
હવે એક ખાનું રહ્યું તો આનાથી આપણે અહીંયા ગણવાનું કે 45થી 10 વધારે એટલે 55.
55.
જોરદાર, આવડી ગયું.
બેન.
ચાલો, 36થી 10 વધારે એટલે
46.
46. ચાલો, લખો 46. ચાલો, 46થી 10 વધારે, એ એકડામાં છગડા, જો 36, 46.
56.
હા, ચાલો, પછી 56ની આગળ પાછળ
58.
એને ગણવા દે. ચાલો, હવે ઉપર આવ્યું ને એટલે હવે કેવું લખવાનું છે? અહીંયાથી ઓછાવાળી કરવાની છે. એમ નીચે ઉતરે એટલે વધવાનું અને એમ જઈએ એટલે ઓછું. એટલે 58થી ઓછા 10 ઓછા કરીએ એટલે કઈ સંખ્યા આવશે? હા, ચાલો, હવે 48ના ઓછા એટલે કઈ? હવે આઠડાવાળી લાઈન પકડી રાખવાની. તો 48ના 10 ઓછા એટલે ઓછા કરીએ એટલે હે
38, 38, 38.
તગડ આઠ. જો હવે જો આ જો સંખ્યા બની 38, 48, 58. આ બધા આઠડા આઠડા વાળી લાઈન કહેવાય. આ કઈ લાઈન કહેવાય? છગડા વાળી લાઈન કે 36, 46, 56.
બેન, 56, 57, 58.
બરાબર? હા, એટલે કોઈ બી તમારે યાદ રાખવાનું કે આ લાઈન આવી એટલે એમાં છગડા વાળું જ આવશે બધું, એમાં કોઈ બદલાય નહીં. પછીની સંખ્યા લખી દઈએ. ચાલો, 32 પછી કોણ આવશે? એકડા. 32ની પાછળ. હા, ચાલો, હવે આપણે ઉપર એટલે કયું? ઓછા વાળું, અને નીચે કયું એટલે વધારે વાળું. હવે આપણે કઈ લાઈન પકડી રાખવાની? તો બગડાવાળી લાઈન. કઈ લાઈન? બગડાવાળી. બગડાવાળી એટલે 32ની ઉપર આપણે 10 ઓછા કરીએ એટલે કઈ સંખ્યા આવશે?
22.
22. કઈ સંખ્યા?
22.
22. ચાલ, આવી 10 વધારીએ એટલે કઈ સંખ્યા આવશે?
42. 42.
42. કઈ સંખ્યા? 42. ચાલો, 42 લખો. ચાલો, આ લખે.
હા બેન, હા, વાહ.
ચાલો, હવે એમ આડું ગયું એટલે આપણે કઈ પાછળ વાળી સંખ્યા લખવાની. ચાલો, 42. ચાલો, અહીંયાથી લખીએ. 22ની પાછળ કોણ આવશે?
23.
23. ચાલો, લખો 23.
બેન,
પછી 23ની પાછળ એક ખાનું છે એટલે 23 પાછળ કોણ?
24.
24. 42ની પાછળ
43.
અને 43ની પાછળ.
44. 44. બેન, ચોપડી આલું છું.
હા, એ રીતે આપણે સરસ મજાનું આપણે આજે આપણું છે ચાર્ટ, સંખ્યા ચાર્ટ એ પૂરું થાય અને હવે આપણે ચોપડીમાં જાતે લખશું. બરોબર?
આવી લખી દીધું.
ચાલો.
એમાં લખવાનું.